કોટડાસાંગાણી ખાતે સરકારી વિનયન કોલેજમાં વુમન ડેવલપમેન્ટ સેલ દ્વારા ચાર દિવસીય સ્ત્રી શક્તિની ઉજવણી કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી રિદ્ધિ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓને કાયદાકીય સમજ, સાયબર સિક્યોરિટી, લાઈફ સ્કિલ અને સ્વાસ્થ્ય જેવા મહત્વના વિષયો પર નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડોક્ટર માધવી પંડ્યાએ બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સર અંગે માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને બનાવેલી થીમ બેઝડ ભવ્ય રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની હતી. કાર્યક્રમમાં હાજર તમામ વિદ્યાર્થીનીઓને સર્ટિફિકેટ અને નિઃશુલ્ક સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય અલ્પેશ જોશીએ આ આયોજનને બિરદાવ્યું હતું.
કોમન જ્યારે સમાજનું વાતાવરણ એવું છે, હમણાં છ હજાર વર્ષ પહેલાની એક ચોપડી, દુનિયાની પહેલી ચોપડી, એનાથી જૂની ચોપડી છે, એ ચીનના મ્યુઝિયમમાં પડી છે. પાના ખોલી ખોલીને મેં જોયું તો ત્યારે લખ્યું હતું વ્યભિચાર, પછી જાતીય સતામણી, રેપ. છ હજાર વર્ષ પહેલા લખ્યું હતું. તો આ બે હજાર પચીસમાં શું પ્રગતિ થઈ છે કયો? અત્યારે થાય છે. અત્યારે તો બધું મારી વાર્તાઓ લખું તો લખું, કોટડા સાંગાણીમાં આવ્યો તો અહીંયા આ હતા છોકરીઓ આટલી ભણે છે, આમ ભણે છે. મેં જોયું છે એટલે લખું. તો છ હજાર વર્ષ પહેલા એ માણસે જોઈને જ લખ્યું હતું. આદિકાળથી આપણે પૂજા કરતા હોય, મારા પપ્પા, એના પપ્પા, એના પપ્પા, એના પપ્પા, એના પપ્પા, કાયમ ઝીંચુક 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 હવાના કરતા હતા. કેટલા ધાર્મિક થઈ ગયા આપણે કયો? એટલે પૈસા પડ્યા હોય આપણે ગોતી દેવા જાય છે. નથી. સ્વાર્થની દુનિયા થઈ ગઈ. વિજ્ઞાન છે ને હંમેશા આમ વિકાસ કરવાનું કહે, બધી વિકાસની પ્રક્રિયા ને આમ. આપણે ઊંધા છે. આપણે વિકાસ કેમ કરી છે? આમ કરી, આડો વિકાસ. આમ કરીને પછી આ બંધ કરી દે, એટલે આની અંદર કોઈ ગમે નહીં. એટલે મહેમાન આપણને એટલે જ ગમે. એક બે દી થાય ને એટલે પૂછી આ કેદી જાય કઈ છે ને, શું કામ એને આપણે ભાત ખાતા હોય તો દાળ ક્યાં લગી આવતી હોય જોઈ જાય, જોઈ જાય ને, ગામમાં કદર જાય. આપણે ઉતા ઉતા ગાંઠિયા ખાતા હોય, આપણું ઘણું બધું જોઈ જાય. નાયા વગર નાસ્તો કરી લેતા હોય, ઓલાને ટેવ હોય કે નાઈને બરાબર. પછી તમે નાસ્તો નજર ભૂખ લાગી જાય એમ કે.
આજ રોજ કોટડાસાંગાણી કોલેજમાં સ્ત્રી વિશેષની માહિતી માટે કોટડાસાંગાણી કોલેજની અંદર કાર્યક્રમ જે ગોઠવવામાં આવેલ હતો, તે કાર્યક્રમ વિશેષ જે માર્ગદર્શન આપવામાં આવેલ હતું તે વિશેષ જાણકારી આપશે.
નમસ્તે બધાને. મારું નામ ડૉક્ટર કલ્યાણી રાવલ છે. હું આસિસ્ટન્ટ પ્રોફેસર ઇંગ્લિશમાં ટીએમ આર્ટ્સ કોલેજમાં ભણાવું છું અને આ કાર્યક્રમનું નામ છે Celebrating the Power of Women. આ કાર્યક્રમના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે. પહેલું, જાગૃતિ લાવવાનું, awareness. Second, solution of the women's problem, નિરાકરણ લાવવાના પ્રશ્નોના, અને ત્રીજું છે સર્વિસ ટુ the society. અમારા આ કાર્યક્રમ દ્વારા સમાજની કોઈ સેવા થઈ શકે એ માટે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. Thank you.
કોલેજની અંદર, વિનાયક કોલેજની અંદર જે મહિલા વિશેષ માહિતગાર કરવામાં આવેલ હતા, તે પણ જે વધુમાં વધુ જાણકારી પ્રાપ્ત થાય તે વિશેષની માહિતી આપવામાં આવેલ હતી.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રાજેશ્રી વાજા છે. હું ટીએમસી આર્ટ્સ કોલેજની અંદર ઇકોનોમિક્સની પ્રોફેસર છું. અહીંયા આગળ છે એ જે વર્કશોપ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે, એ ત્રણ ઉપદેશોને ધ્યાનમાં રાખીને ચાર દિવસ માટે જુદા જુદા તજજ્ઞોને બોલાવીને જુદા જુદા મહિલાઓને લગતા કાયદાકીય ધોરણો, ધારણો, ધારાધોરણોની વાત હોય કે એના હેલ્થ પ્રોબ્લેમની વાત હોય કે પછી એના એજ્યુકેશન રિલેટેડ વાત હોય કે સમાજની અંદર તેનું સ્થાન શું છે તેના વિષયની વાત હોય, તે માટેના જુદા જુદા તજજ્ઞો દ્વારા આ કાર્યક્રમ છે એ સારી રીતે સફળ થઈ શકે તે માટે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે. Thank you.
મારું નામ ડૉક્ટર અસ્મિતા લિંબાસિયા છે. હું ટીએમ આર્ટ્સ કોલેજમાં સમાજશાસ્ત્ર વિભાગમાં અધ્યાપક છું. આ જે કાર્યક્રમનું આયોજન આપણે કરેલું છે એ કોલેજની અંદર સીડબ્લ્યુડીસી સપ્તધારા અને ઉદિશા અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવેલો છે. C W D C college development college women development cell, જ્યાં કોલેજની અંદર છોકરીઓને કઈ રીતે ડેવલપિંગ કરવી એ માટે આ કાર્યક્રમનું આયોજન છે એ કરવામાં આવેલ છે. Thank you.
Kotdasangani કોલેજની અંદર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં વધુ મહિલાઓને વિશેષ માહિતગાર કરવામાં આવેલ હતું. કોટડાસાંગાણી, સલીમ પતાણી, અબતક.